સુરતના બારડોલી તાલુકાના સાંકરી ટિંબરવા ગામના દાતા શ્રી લાલુભાઈ ચૌધરીએ મહુવા તાલુકાના શેખપુર દાતરડી ફળિયા ગામે 99મો સાંઈબાબાના નવનિર્મિત મંદિર બનાવી સાંઈબાબાના પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવ્યો. લાલભાઈ ચૌધરીએ જણાવવામાં આવેલ માહિતી પ્રમાણે લાલુભાઈ ચૌધરીએ પોતાના ખર્ચે 99 શ્રી સાંઈબાબાના મંદિર બનાવી અને સાંઈબાબાના પ્રાણ પ્રતિષ્ઠા શેખપુર દાતરડી ગામે કરવામાં આવ્યું. લાલુભાઈ ચૌધરીએ 2005થી આજ દિન સુધી ગુજરાત, મહારાષ્ટ્ર, યુપી, બુહારી, વાકલ, કુબિયા, તાથીડિયા, કુસિંગર, રામગઢ, તમકુયરાજ, ગુલહરિયા, લક્ષ્મીપુર, કલકત્તા, બંગાળ, કર્ણાટક જેવા રાજ્યોમાં સાંઈબાબાના મંદિર બનાવીને આપવાનું કામ કર્યું છે. હું સાંઈબાબાના કૃપાથી ગરીબ લોકોની તેમજ અનાથ બાળકો પોતાને ખર્ચે લોકોને મદદ કરી રહ્યો છું. હું સાંઈબાબાના આશીર્વાદથી હું જેટલો થાય એટલું ગરીબ લોકોની મદદ કરી રહ્યો છું. લાલુભાઈ ચૌધરીએ જણાવ્યા પ્રમાણે હું 2005થી હું સાંઈબાબાના પૂજારી છું. સાંઈબાબાના આશીર્વાદ હંમેશા મારી સાથે. સાંઈબાબાના આશીર્વાદથી મારા દૂધ ડેરીના તેમજ ખેતીના ધંધો ચાલુ છે. હું આજ દિન સુધી 99 મંદિર બનાવી અને પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવ્યું, તેમજ 4 મંદિરનું કામ ચાલી રહ્યું છે અને 2700 જેટલી સાંઈબાબાની નાની મોટી મૂર્તિ અન્ય રાજ્યોમાં લોકોને આપી હોવાનું કામ કર્યું છે. લાલુભાઈ ચૌધરીએ જણાવેલ પ્રમાણે આજ દિન સુધીના આશરે ખર્ચો 4 કરોડ 20 લાખ જેટલો થઈ ચૂક્યો છે અને બાબાને આશીર્વાદથી હું હજુ પણ ગરીબ અને ગરીબ પરિવારના લોકો માટે પોતાનો મોબાઈલ નંબર 9879042763 બહાર પાડ્યો છે, જેને કારણે ગરીબ અને ગરીબ પરિવારના લોકો સીધા જોડાઈ સુધી શકે છે અને તેમનો સાંકરી ટિંબરવા ગામ સહયોગ. કલાબેન રૂમશીભાઈ ચૌધરી, મમતાબેન લાલુભાઈ ચૌધરી, મનોજભાઈ ચૌધરી, હિનાબેન ચૌધરી, ગુંડીબેન ચૌધરી, દિવ્યાબેન ચૌધરી, જાનુબેન ચૌધરી, ગોલુબેન ચૌધરી, અશ્વિનભાઈ ચૌધરી, અનિલાબેન ચૌધરી, બંટીભાઈ ચૌધરી, અક્ષયભાઈ ચૌધરી, સુનિલભાઈ ચૌધરી, મંગુભાઈ ચૌધરી, મોહનભાઈ ચૌધરી, રામસાગરભાઈ, દયારામભાઈ પટેલ, નરેશભાઈ, દયાભાઈ, જગદીશભાઈ, હેમંતભાઈ, દલપતભાઈ, ભૂપેન્દ્રભાઈ, બલરામભાઈ, અશોકભાઈ, રાજબંસભાઈ, મનોજભાઈ તેમજ શેખપુર દાતરડી ગામના આગેવાનો, વડીલો, ભાઈઓ, બહેનો તેમજ સાંઈબાબાના ભાવિક ભક્તો 700 જેટલા સાંઈ ભાવિક ભક્તો જોડાઈ અને ધામધૂમથી પૂજા અર્ચના કરી મહાપ્રસાદનો લાભ લઈ પ્રોગ્રામને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. રિપોર્ટર અશ્વિન ભાવર, વલસાડ.